વલસાડ હાઇવે પર અચાનક ગાય આવી ચડતા કાર અથડાયા બાદ ફંગોળાઈને ખાડામાં પલટી મારી. વલસાડ હાઈવે એટલે અકસ્માતનું પ્રખ્યાત સ્થળ. હજુ તો વલસાડ હાઈવે પર વાહન ચાલકોને ખાડાથી રાહત મળી નથી, ત્યાં તો હવે નવી ઉપાધિ સામે આવી છે, જેમાં હાઈવે પર રખડતા ઢોરને કારણે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કાર ચાલકે હાઈવે પર ગાયને અડફેટે લીધી હતી અને કાર ફંગોળાઈને નજીકમાં આવેલ ખાડામાં પલટી ખાઈ ગઈ હતી, જેમાં કારમાં સવાર બંને મિત્રોનો ચમત્કારિક બચાવ થયો હતો અને ગાયે અકસ્માતમાં ઘટના સ્થળે જીવ ગુમાવ્યો હતો. આ અકસ્માતની ઘટના સ્થળેથી મળતી માહિતી અનુસાર વલસાડના ગુંદલાવ હાઈવે પર ગત રાત્રિના સુમારે એક કાર નંબર GJ 15 CP 2056ની કાર વાપી તરફ વલસાડ આવી રહી હતી. તે દરમિયાન ગુંદલાવ હાઈવે પર રસ્તાની વચ્ચે અડીંગો જમાવીને બેસેલા રખડતા ઢોર માટે એક ગાય અચાનક દોડી આવી હતી અને કાર સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં કાર ચાલકે ડ્રાઇવિંગ ઉપરનો કાબુ ગુમાવતા અને કાર ગાય સાથે અથડાયા બાદ પલટી ખાઈને ખાડામાં પડી જતા, જેમાં કારમાં સવાર બે વ્યક્તિનો ચમત્કારિક બચાવ થયો હતો અને ગાયે ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો હતો. આ બનાવ બાદ કાર ચાલક યુવાનની મદદે દોડી આવ્યા હતા અને બંને યુવાનને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.